હેલો ફ્રેન્ડ, આજે આપણે બનાવવાના છે પાણીપુરી. એના માટે આપણે સૌથી પહેલાં મસાલો બનાવી લઈએ. મેં સૌથી પહેલાં 4 ચમચી જેટલા સૂકા ધાણા લઈ લીધા છે આપણે. એની અંદર આપણે 1 ચમચી જેટલું મરિયા એડ કરી દઈશું અને એને બધું બરાબર આપણે ધીમા તાપે શેકી લેવાનું છે. આ બધું બરાબર શેકાઈ ગયું છે. હવે આપણે એને ઠંડુ થવા માટે રાખી લઈએ. હવે આ જ પેનની અંદર આપણે 3 ચમચી જેટલું જીરું લઈ લઈશું, એને પણ આપણે શેકી લઈશું. જીરાને પણ આપણે શેકી લેવાનું છે ધીમા તાપે. જીરું થોડું તતડી જાય એટલે આપણે એને કાઢી લેવાનું છે. તમે આવી રીતે પાણીપુરીનો મસાલો બનાવજો, બહાર જેવો જ તમને સુગંધી આવશે. શેકાઈ ગયું છે. હવે આને પણ આપણે ઠંડુ થવા માટે એક બાઉલમાં કાઢી લઈએ. અને જે આપણે પહેલાં શેકીને રાખ્યું હતું એ ઠંડુ થઈ ગયું છે અને મેં આવી રીતે ક્રશ કરી લીધું છે અને એક બાઉલમાં લઈ લીધું છે. હવે આપણે આ જ બાઉલની અંદર શેકેલું જીરું લઈ લેવાનું છે, એને પણ આપણે ક્રશ કરી લેવાનું છે. જીરું ક્રશ થઈ ગયું છે, એને પણ આપણે એક બાઉલમાં કાઢી લઈએ. તો મસાલો આપણો રેડી થઈ ગયો છે. હવે આપણે એને તીખું પાણી બનાવી લઈશું. તીખા પાણી માટે મેં આવી રીતે લાલ મરચાં હોય એ જ લેવાના છે, લીલા મરચાં નહીં, લાલ મરચાં લેવાના. એનો તીખાશ પણ સારી હોય અને લાગે પણ સરસ. એના માટે મેં ફુદીનો લઈ લીધો છે એક વાડકી અને કોથમીર લઈ લીધા છે. બધું જ આપણે એક બાઉલમાં લઈ લઈએ અને 2થી 3 વાર આપણે ચોખ્ખા પાણીથી બધું ધોઈ લેવાનું છે. આપણે જરૂર પડે એટલું જ ફુદીનો લેવાનો છે. તમને ફુદીનાનો ટેસ્ટ વધુ સારો લાગતો હોય તો તમે વધુ લઈ શકો છો. મરચાં પણ તમે ઓછા લઈ શકો છો, તીખાશ ઓછી કરવી હોય તો. આપણે બધું ધોઈ લીધું છે. હવે આપણે એને એક મિક્સર જારમાં લઈ લઈએ ક્રશ કરવા માટે. હવે આપણે એની અંદર અડધી ચમચી જેટલા લીંબુના ફૂલ એડ કરવાના છે. હવે આ બધું ક્રશ થઈ ગયું છે. મારો કેમેરો ઓફ થઈ ગયો એટલે તમને ચટણી એડ કરતાં બતાવવાનું રહી ગયું હતું. મેં ઠંડા પાણીની અંદર બરફ નાખીને ચટણી મેં એડ કરી દીધી 4 ચમચી. એની અંદર આપણે ધાણા અને મરિયા જે ક્રશ કરીને રાખ્યા તે 2 ચમચી પાવડર એડ કર્યો છે. શેકેલા જીરાનો પાવડર એડ કર્યો છે 2 ચમચી. સંચર પાવડર એડ કરવાનો છે 2 ચમચી. અને બધું મિક્સ કરી લઈએ આપણે બરાબર.
મેં 3 ગ્લાસ પાણી લીધું છે, એની અંદર મેં બધો મસાલો એડ કર્યો છે. હવે આપણે એની અંદર થોડું લીંબુ એડ કરી દઈશું, ઉપરથી થોડા ચીલી ફ્લેક્સ એડ કરીશું, થોડો ચાટ મસાલો એડ કરીશું, જલજીરા પાવડર એડ કરીશું થોડો, અને બધું બરાબર મિક્સ કરી લઈએ. હવે આપણે આની અંદર થોડી બુંદી એડ કરી દઈશું અને મિક્સ કરી લઈએ. થોડો આવો રેડીમેડ આવો સંચર પાવડર મળે છે બ્લેક કલરનો, એ તમારે એડ કરી દેવાનો છે. અને મેં લીંબુની સ્લાઇડ કરીને અંદર એડ કરી છે. તો આપણું પાણી રેડી છે. હવે આને ઠંડુ થવા માટે આપણે ફ્રીજમાં મૂકી દઈશું. હવે આપણે બનાવી લઈશું લસણનું પાણી. લસણના પાણી માટે મેં 6થી 8 મરચાં આવી રીતે પલાળીને રાખ્યા હતા, એ એડ કરી દઈશું.
7થી 8 કરી લસણની 2 લવિંગ લીધી છે અને એક તજનો ટુકડો નાખીને અને ચપટી લીંબુના ફૂલ નાખીને આપણે બધું બરાબર રીતે ક્રશ કરી લેવાનું છે. મેં આ પેસ્ટ ક્રશ કરી લીધી છે. આમાંથી આપણે હવે 2 ચમચી જેટલી પેસ્ટ કાઢી લઈશું રગડામાં એડ કરવા માટે, અને બાકીની જે પેસ્ટ છે એની અંદર આપણે ઠંડુ પાણી એડ કરી દઈશું અને બધું બરાબર મિક્સ કરી લઈએ. અને પછી આપણે એક તપેલીમાં મેં ઠંડુ પાણી લઈ લીધું છે, એની અંદર આપણે આવી રીતે ગાળીને લઈ લેવાનું છે. આપણે આખા મરચાં લીધા છે સૂકા, એટલે એની અંદર બિયા હોય છે, એટલે આપણે આવી રીતે ગાળીને જ લેવાનું છે. હવે મેં જે બાઉલમાં ચટણી અંદર હતી એને પણ પાણી એડ કરીને મેં ગાળી લઈ લીધી છે. મેં આપણું આ પાણી રેડી થઈ ગયું છે. હવે આપણે આની અંદર મસાલા કરી લઈશું. હવે આપણે આની અંદર મરિયા અને ધાણાને જે ક્રશ કરીને રાખ્યા છે પાવડર બનાવીને, એને 1 ચમચી એડ કરવાની છે. પછી આપણે એની અંદર જે જીરાનો પાવડર બનાવીને રાખ્યો છે એ 1 ચમચી એડ કરવાની છે. ચપટી આપણે લીંબુના ફૂલ એડ કરીશું પાછા, અને બધું બરાબર મિક્સ કરી લઈએ. લીંબુના ફૂલ એડ કર્યા છે એટલે આપણે હલાવીને મિક્સ કરી લઈએ. હવે આપણે આની અંદર ચાટ મસાલો 1 ચમચી એડ કરીશું. હવે આપણે અડધી ચમચી મીઠું એડ કરીશું અને જે રેડીમેડ સંચર બ્લેક આવે છે એ આપણે અડધી ચમચી એડ કરી દેવાનું છે અને બધું બરાબર મિક્સ કરી લઈએ આપણે.
તમે જોઈ શકો છો, એકદમ તીખું અને સરસ પાણી રેડી થઈ ગયું છે. લસણવાળું પાણી જેને ભાવતું હશે એને તો બહુ જ સરસ લાગશે. એકવાર ટેસ્ટ કરી લેવાનું, તમને કંઈ પણ મીઠું એવું ઓછું લાગે તો તમારે થોડું એડ કરી દેવાનું. બરાબર છે. હું આની અંદર હવે ચપટી ધાણા એડ કરી દઈશ અને આને પણ ઠંડુ થવા માટે આપણે હવે ફ્રીજમાં રાખી દઈશું. હવે આપણે hajma hajam pani બનાવી લઈશું. એના માટે મેં એક પેનની અંદર એક વાડકી જેટલી ખાંડ લઈ લીધી છે. ગેસ ચાલુ કરી દીધો છે આપણે. હવે આપણે એની અંદર એક ગ્લાસ જેટલું પાણી એડ કરવાનું છે. તમારે જેટલું પાણી બનાવવું હોય એ પ્રમાણે ખાંડ એડ કરવાની અને એટલું જ પાણી એડ કરવાનું. હવે આપણે ગેસ ચાલુ કર્યો છે. પાણી ગરમ થાય એની સાથે સાથે આપણે આવી રીતે ખાંડને ઓગાળી લેવાની છે, એકદમ નથી ઉકાળવાની આને. હવે આપણે આની અંદર અડધી ચમચી જેટલા લીંબુના ફૂલ એડ કરીને એને પણ ઓગાળી લઈશું. આ હવે ઓગળી ગયું છે. એની અંદર આપણે અડધી ચમચી મીઠું એડ કરી દઈશું અને એક ચમચી જેટલું ચાટ મસાલો એડ કરી દઈશું. બધું જ આપણે બરાબર મિક્સ કરી લીધું છે. હવે આપણે આ જે પહેલાં પેસ્ટ બનાવી હતી ફુદીના અને મરચાંની, એની આપણે 2 ચમચી જેટલું એડ કરીને મિક્સ કરી લઈશું. 2 જ ચમચી એડ કરવાની છે, વધુ નથી એડ કરવાનું. ફ્રેન્ડ, તમે આવી રીતે પાણી બનાવજો તો બિલકુલ બહાર જેવું જ તમારું પાણી બનશે, hajma hajam. હવે આપણે આની અંદર જે શેકેલા જીરાનો પાવડર આપણે બનાવીને રાખ્યો છે એને એડ કરી દઈશું એક ચમચી. એક ચમચી જે મરિયા અને સૂકા ધાણાને ક્રશ કરીને રાખ્યા છે એને એડ કરી દઈશું. બધું બરાબર મિક્સ કરી લઈએ અને હવે આપણે ઠંડુ થવા દેવાનું છે. આ ઠંડુ થઈ ગયું છે અને આપણે હવે ગળણીથી ગાળી લેવાનું છે. hajma hajam પાણીમાં મોટા મોટા દાણા નથી આવતા, એટલે આપણે hajma hajam પાણીને ગાળી લેવાનું છે. પાણી આપણું ઠંડુ થવા દેવાનું છે કમ્પ્લીટ. હવે એની અંદર આપણે બરફના ટુકડા એડ કરી દઈએ, થોડું પાણી એડ કરી દઈશું અને બધું બરાબર મિક્સ કરી લઈએ. હવે આપણે આની અંદર એક પડીકી જલજીરા પાવડરની આવે છે એ એડ કરી દેવાની છે. તમે આની જગ્યાએ સંચર પાવડર પણ એડ કરી શકો છો. પાણીપુરીનો જે મસાલો રેડી આવે છે એ પણ એક ચમચી એડ કરી શકો છો તમે. હવે આપણું પાણી રેડી થઈ ગયું છે. આપણે આની અંદર હવે ચપટી જેટલો જે રેડીમેડ સંચર પાવડર આવે છે એને એડ કરી દઈશું અને થોડા ધાણા એડ કરીને બધું બરાબર મિક્સ કરી લઈશું.
તમે ફ્રેન્ડ આવી રીતે પાણી બનાવજો, બહુ જ સરસ લાગશે, એકદમ બહાર જેવું જ પાણી બને છે. તો આપણું રેડી છે, ઠંડુ થવા માટે આપણે ફ્રીજમાં રાખી દઈએ. હવે આપણે બનાવી લઈશું રગડો. રગડા માટે મેં બટાકા બાફેલા રાખ્યા હતા, એને આપણે હાથેથી આવી રીતે મેશ કરી લેવાના છે. એની અંદર આપણે એક ચમચી જેટલું હળદર એડ કરીને આવી રીતે મિક્સ કરી લઈએ. પછી આપણે આની અંદર થોડા વટાણા એડ કરી દઈએ. આશરે અડધી વાડકી જેટલા વટાણા લીધા છે મેં. બરાબર બધું મિક્સ કરીને આવી રીતે વચમાં ખાડો કરીને જેવી રીતે લારીમાં હોય છે એવી રીતે જ આપણે આવી રીતે શેપ આપી દેવાનો છે. થોડું પાણીવાળો હાથ કરીને આવી રીતે લીચું કરી લેવાનું છે આપણે. હવે આપણે આની અંદર ઉપરથી થોડા કોથમીર એડ કરી દઈશું અને જે પાણી આપણે બનાવીશું તીખું પાણી એને એડ કરી દઈશું. થોડી લાલ ચટણી એડ કરી દઈશું અને થોડો જે masala આપણે બનાવ્યા છે એને એડ કરીને આવી રીતે વચમાં સેન્ટરમાં થોડો રગડો લેતું જવાનું અને ગરમ કરતું જવાનું. તમે ફ્રેન્ડ આવી રીતે રગડોને એવું બનાવજો, બહુ જ સરસ બનશે. તો રેડી છે આપણો ત્રણ ફ્લેવરના પાણી અને રગડો. તમે પણ આવી રીતે બનાવજો ફ્રેન્ડ, અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ પાણી કેવું લાગ્યું.
ફ્રેન્ડ, તમને આ વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને હા, બાજુમાં આપેલી ઘંટીને જરૂરથી દબાવજો તો તમને નવા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળી જાય.